કોર્પોરેશનના એક કોર્પોરેટરે મસ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાની કટાક્ષવાળી પોસ્ટ છે તે પોતાના ફેસબુક પ્રોફાઇલ પર કરી અને આ ફેસબુક પ્રોફાઇલ પર તેમની પોસ્ટમાં કમેન્ટ આવી રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની. રાજકોટના રાજકીય અને સામાજિક વર્તુળમાં જાણીતા એવા પુરુષોત્તમભાઈ પીપરિયાએ કોર્પોરેશનના એક કોર્પોરેટરે મસ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાની કટાક્ષવાળી પોસ્ટ છે તે પોતાના ફેસબુક પ્રોફાઇલ પર કરી અને આ ફેસબુક પ્રોફાઇલ પર તેમની પોસ્ટમાં કમેન્ટ આવી રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની. બંને એકબીજા સામે આક્ષેપ અને પ્રતિઆક્ષેપ કર્યા અને આ જે આખો મુદ્દો છે તે સોશિયલ મીડિયા વોર જેવો બનીને સામે આવ્યો છે. શું છે સમગ્ર બાબત તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. પુરુષોત્તમ પીપરિયા આમ તો બેન્કિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલું નામ છે, સામાજિક ક્ષેત્રમાં પણ તેમનું સારું નામ છે. તેઓ અવારનવાર છે તે રાજકોટમાં થઈ રહેલા જે ભ્રષ્ટાચારના મુદ્દાઓ હોય છે તેના પર કટાક્ષવાળી પોસ્ટ લખતા હોય છે. ત્યારે અત્યારે જે હું પોસ્ટની તમને વાત કરી રહ્યો છું એ પોસ્ટ ત્રણ દિવસ પહેલા તેમણે પોતાના ફેસબુક હેન્ડલ પર કરી છે. તેમાં તેમણે શું લખ્યું છે? કહેવાય છે કે કોર્પોરેશનના એક કટકીખોર પદાધિકારીએ પંચવટી સોસાયટીમાં પાંચ કરોડ પચાસ લાખ રૂપિયામાં ત્રણસો વારની મિલકત ખરીદી છે. એટલે અગાઉ પણ તેઓ આ બાબતે છે તે આક્ષેપ કરી ચૂક્યા છે કે એક કોર્પોરેશનના એક કોર્પોરેટર છે કે જે ભ્રષ્ટાચાર કરવામાં માસ્ટરી ધરાવે છે અને ખૂબ ઓછા સમયમાં વધુ લાંચ લેવા માટે અને તેઓ છે તે પાવરધા છે તેવું તેમને અગાઉ પણ લખ્યું હતું. તો એમની જે પોસ્ટ છે એમાં સાંસદ રામભાઈ મોકરિયાની જે કમેન્ટ આવી છે હું તમને સંભળાવી રહ્યો છું. તેમણે કહ્યું છે કે તમારી રીતે તમે ચેક કરો કે આજે તમે જે રૂપિયાની વાત કરી રહ્યા છો, એમને પણ કીધું છે કે કરોડોનો વહીવટ કરી અને સત્યાવીસ ઇનોસન્ટ પાર્ટિશન્સનો ભોગ કોના પાપે થયો અને સૌથી પહેલા લોકઅપમાં કોને મળવા કોણ ગયું હતું અને મોટાભાગના પ્લાન્સ કોના નામે રેકર્ડ ઉપર પાસ્ટમાં પાસ થયા છે. તમે અમારી પાર્ટીની સામે આક્ષેપ કરો છો, પરંતુ પાસ્ટમાં તમારી બેંકમાં કૌભાંડ કર્યું હતું ત્યારે તમે ક્યાં હતા અને કોણ જેલમાં જવાનું હતું, તમે કોને હેલ્પ કરી હતી અને ગોડફાધરની શું હાલત હતી, જરા તમે પણ ઝાંખીને જુઓ. અને રામભાઈ મોકરિયાએ પોતાનું નામ પણ નીચે લખેલું છે અને તેમને કહ્યું છે કે મારી પાર્ટી સામે તમે ખોટા આક્ષેપો ન કરો. તમે પણ જ્યારે બેંકમાં હતા તે વખતે તમારા જે બેન્કિંગ સેક્ટરમાં છે એ કૌભાંડ પણ થયું હતું. તો એનો પણ પાછો જવાબ જે છે તે પુરુષોત્તમ પીપરિયાએ આપ્યો છે. તેમણે કહ્યું છે કે આપના પક્ષમાં કૌભાંડિયા છે તે તમે સારી રીતે જાણો છો, મારા મોંમાં આંગળા નાખી અને બોલાવવાનું રહેવા દ્યો.
આપ અડીશુદ્ધ પ્રામાણિક છો, પરંતુ કોણ ભ્રષ્ટાચારી આપના પક્ષમાં છે એ આપની જાણમાં ન હોય એ તો મને નાદાનિયત જેવું લાગે છે. અને ત્યારબાદ ફરી એક વખત તેમને આક્ષેપો પણ કર્યા છે. ત્યારે હાલ આ સોશિયલ મીડિયા વોર જે છે તે રાજકોટમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. હવે પુરુષોત્તમભાઈ પીપરિયા જે છે એ કટાક્ષમાં કયા કોર્પોરેટરની વાત કરી રહ્યા છે અને કોર્પોરેશનને ચોરપોરેશન કહી રહ્યા છે, રામભાઈ કયા કૌભાંડની વાત કરી રહ્યા છે એ તો હવે આગામી સમય બતાવશે. નમસ્કાર.